નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું પરંપરાગત પૂજન કરવામાં આવ્યા બાદ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. bhavnagar ના સુભાષનગરમાં આવેલ ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતેથી રથયાત્રાનું પ્રસ્થાન થયું હતું. રથયાત્રાના પ્રસ્થાન કાર્યક્રમમાં સાધુ સંતો, રાજકીય અને સામાજિક અગ્રણીઓ, અધિકારીઓ, rathyatra મહોત્સવ સમિતિના હોદ્દેદારો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરવામાં આવ્યું હતું. પૂજન બાદ જય જગન્નાથજીના નાદ સાથે રથયાત્રાનું પ્રસ્થાન થયું હતું. નગરયાત્રાએ નીકળેલા ભગવાનના દર્શન માટે ભાવિકોની ભારે ભીડ જોવા મળી હતી.